નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 જુલાઈ 2024ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5120 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે રેકોર્ડ બ્રેક ઘટાડો જીરુના ભાવમાં જોવા મળી રહ્યો છે અને બજાર અત્યારે 5000 સુધી પહોંચવા આવી છે. હાલ કોઈ મોટી મંદી કે તેજી જણાઈ રહી નથી. અત્યારના ભાવ ટકેલા જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4450થી 5120 રૂપિયા, રાયડો 1035થી 1142 રૂપિયા, ઈસબગુલ 2450થી 2685 રૂપિયા, અજમો 1800થી 2700 રૂપિયા, વરિયાળી 1050થી 2700 રૂપિયા અને તલ સફેદ 2350થી 2528 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.